Fatepura તાલુકાના આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા દ્વારા પત્રકારને ધમકી આપતા મામલતદાર તથા ટીડીઓને આવેદનપત્ર અપાયું. આફવા ગ્રામ પંચાયત અવિશ્વાસની દરખાસ્ત રદ થઈ તેના સમાચારો કેમ ના આપ્યા તેવું જણાવી ધમકી આપી હતી. આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા દ્વારા પત્રકારને મોટરસાયકલથી અકસ્માત કરવાની કોશિશ કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા સામે સુખસર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ સહિત ફતેપુરા પત્રકાર સંઘ દ્વારા મામલતદાર ટીડીઓને આવેદનપત્ર અપાયા. ફતેપુરા તાલુકાના સુખસર પંથકમાં કેટલાક અસામાજિક તત્વો બેફામ બનતા જઈ રહ્યા છે. સુખસરના એક પત્રકારને આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા દ્વારા ગ્રામ પંચાયતમાં આચરવામાં આવેલ લાખોની ગેરરીતિ છુપાવવાના ઈરાદે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના સુખસરના એક પત્રકાર 28 જૂન 2025ના રોજ બપોરના 2:30 વાગ્યાના અરસામાં સુખસર બેંક ઓફ બરોડા પાસેથી પગદંડી પસાર થઈ રહ્યા હતા. તેવા સમયે પાછળથી મોટરસાયકલ ઉપર આવેલા આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા ચેતન ઉર્ફે રમણ બીજિયાભાઈ વળવાનાઓએ પોતાના કબજાની મોટરસાયકલને પૂરપાટ દોડાવી લાવી પત્રકારને મોટરસાયકલથી ટક્કર મારવાની કોશિશ કરતા પત્રકાર રસ્તાની સાઈડમાં ખસી ગયા હતા. જ્યારે આ ચેતનભાઈ વળવાઈએ પોતાના કબજાની મોટરસાયકલ ઉપરથી કાબુ ગુમાવ્યો તે સુખસર સરકારી દવાખાનાના ગેટ પાસે પોતાની મોટરસાયકલ સાથે સ્લીપ ખાઈ ગયો હતો, જેને કોઈ બે વ્યક્તિઓએ આવી ઊભો કર્યો. ત્યારબાદ પત્રકાર ચાના ગલ્લા ઉપર ગયા હતા. ત્યારે આ ચેતન વળવાઈ ચાના ગલ્લા ઉપર જઈ પત્રકાર સામે ઇશારો કરીને જણાવતો હતો કે આને તો હું પતાવી નાખીશ. આફવા ગ્રામ પંચાયત અવિશ્વાસની દરખાસ્ત મૂકી ત્યારે પેપરમાં આવ્યું હતું. જ્યારે દરખાસ્ત ઉડી ગઈ તેનું પેપરમાં કેમ ના આપ્યું તેમ જણાવતા પત્રકારે જણાવ્યું કે આ તમારા ગામનો પ્રશ્ન છે, તેમાં મારે કોઈ લેવા દેવા નથી અને મને તેની કોઈ માહિતી મળી નથી. સાબિતી આપશો તો હું લખી દઈશ તેમ જણાવતા ચેતન વળવાએ જણાવ્યું કે અમો સરપંચ બાયલા છીએ, ચીરી નાખીશ, ઊભો રાખીને ચીરી નાખીશ, તમારે જેને બોલાવવા હોય તેને બોલાવી લો, હું કાલથી ફરું છું તેવી ધમકી આપવા છતાં સંયમ રાખી પત્રકાર કાંઈ પણ કહ્યા વગર ચાની દુકાન ઉપરથી જતા રહ્યા હતા. જોકે મહિલા સરપંચના સસરા દ્વારા પત્રકારને આપવામાં આવેલી ધમકી બાબતે પત્રકારે સમય સૂચકતા વાપરી વિડીયો લઈ લીધો હતો, જેની સાબિતી સાથે સુખસર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપવામાં આવી. તેમજ આજરોજ ફતેપુરા તાલુકા મામલતદાર ટીડીઓને ફતેપુરા તાલુકા પત્રકાર સંઘના સભ્યો દ્વારા આવેદનપત્ર આપીને આફવા ગ્રામ પંચાયત મહિલા સરપંચના સસરા વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવા પત્રકાર સંઘના સભ્યો દ્વારા માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.
fatepura તાલુકાના આફવા ગામે મહિલા સરપંચના સસરા દ્વારા અવિશ્વાસની દરખાસ્તના સમાચાર તમે છાપ્યા છે, તો અવિશ્વાસ દરખાસ્ત રદ થઈ છે તેના સમાચાર તમે કેમ નથી છાપ્યા તેમ કહી અમારા પત્રકાર સાથી મિત્રને બાઇક દ્વારા અકસ્માત કરવાની કોશિશ કરી છે. તદુપરાંત અમારા પત્રકાર મિત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. તે સંદર્ભે અમે આજે ફતેપુરા મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી તેમજ આ વિષય પર લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. તદુપરાંત સુખસર પોલીસ સ્ટેશન ખાતે અમે લેખિત અરજી આપી આ શખ્સ ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી પત્રકાર સંગઠનની માંગ છે.
શું નામ છે આપનું?
વિનોદભાઈ પ્રજાપતિ, પ્રમુખ, પત્રકાર સંગઠન, ફતેપુરા.
પત્રકાર એકતા જિંદાબાદ.
પત્રકાર એકતા પત્રકાર એકતા પત્રકાર એકતા
જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.
Thank you.
ના ના, જઈ જઈ.
પણ આનંદ તો હું પટાવીશ.
કે લેવું પેલું લઈ લો.
ના ના, નહીં લેવું, નહીં લેવું, નહીં લેવું.
તમે અવિશ્વાસ દરખાસ્ત લાયા તો તમે માલ્યું, અવિશ્વાસ દરખાસ્ત ઉડી ગઈ તો પત્રકાર નહીં આવે એનો મતલબ?
ના ના, લખી દી યાર, લખી દીધું, લખી દીધું. એના હવે તમારા ગામનો મારો.
બાયલા હે સરપંચ બાયલા.
ના ના, બરોબર. હું તું
સીધડી ઈબો રાખીને સીધડી બસ. મારે કે બે બે તાણ મારી, મારે કોઈ લેવા દેવા નહીં, બાકી સીધડી જ.
ચલો.
બોલાવો જેને બોલાવો એને બોલાવો. હું તો કાલનો ફરું.
ચાલો.
સાહેબ.